નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યારથી કપડવંજના વણઝારિયા ગામનો જવાન હરીશ પરમાર શહીદ થયા છે ત્યારથી પચીસો લોકોની વસ્તી ધરાવતું સમગ્ર ગામ શોકમગ્ન થઈ ગયું છે. તેવામાં તેમના ગામ લોકોનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો એ વિડીયો જોતા પહેલાં જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળતી રહે. અને હા મિત્રો, આ વિડીયોને દેશની કુરબાની માટે એક લાઇક તો બને જ, તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, જોઈએ એ તેમના ગામ લોકોની એક વિડીયો ક્લિપ.
આઠ વાગે એરપોર્ટ પર સોંપશે, બરાબર? એટલે ત્યાંથી લાવતા લાવતા આપણે બે અઢી કલાક નીકળશે. એટલે અત્યારે બધા જ મિત્રો શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આરામથી આપણે પોતપોતાના ઘરે એ કરીશું અને પાર્થિવ દેવને આપણે રેલી સાથે કપડવંજ અંતિસર દરવાજાથી લાવીશું. એટલે આપણે આગળ કોઈ મિત્રોએ જવાનું નથી એરપોર્ટ સુધી. આપણે કપડવંજ નદી દરવાજાથી પાર્થિવ દેવનું સ્વાગત કરી અને ત્યાંથી આપણે રેલી દ્વારા વણઝારિયા મુકામે લાવીશું, બરાબર? એટલે અત્યારે દરેક મિત્રોને એક વિનંતી છે કે ભાઈ હવે બધા પોતપોતાના ઘરે આરામથી જાઓ, ફ્રેશ થાઓ અને મેસેજ પણ આવતીકાલનો જ રાખજો. એટલે અત્યારે કોઈ મિત્રો હવે સવારના ગઈકાલના આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ પરિસ્થિતિ થોડીક વિકટ છે ફેમિલીવાળાના ને એમને પ્રેસવાળાને. એટલે આરામથી આપણે બધા આવતીકાલે સવારે આપના ટાઈમ પ્રમાણે આઠ નવ વાગે બધાએ પધારવું, બરાબર છે? જય માતાજી.
જય માતા.
ઓય, વોટ્સઅપ પર દે.
પબ્લિક પાસે લો, પબ્લિક કેમેરો ઓમ ઉભો રાખીને કર.
બધું કમ્પ્લીટ જ.